રાજકોટના જસદણમાં સનસનીખેજ ઘટના સામે આવી છે. આટકોટ ગામે બાળકી પર દુષ્કર્મની ઘટના બની. શ્રમિક પરિવારની બાળકી પર દુષ્કર્મ કરાતા ખળભળાટ મચી ગયો છે. ખેતરમાં રમતી બાળકી પર નરાધમે દુષ્કર્મ આચર્યું. આરોપીની હરકત અહીંથી જ ન અટકી. તેણે માસૂમ બાળકીના ગુપ્તાંગમાં સળિયો ઘુસાડી દીધો હતો. આટકોટ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. તો ચોકલેટની લાલચ આપીને બાળકીને પાણીના ટાંકા પાછળ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર મુદ્દે એસપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું છે કે ભોગ બનનાર દીકરી હાલ સ્વસ્થ છે. દીકરીને જનરલ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. તો આરોપીને તાત્કાલિક અસરથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાનો વતની છે. તો ભોગ બનનાર દીકરી અને આરોપીનું મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું છે. લોખંડના સળિયા વડે દીકરીના ગુપ્તાંગના ભાગે ઈજા પહોંચાડવામાં આવી હતી. લોખંડનો સળિયો પણ પોલીસે કબજે કર્યો છે. તો એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે. વહેલામાં વહેલી તકે ચાર્જશીટ તેમજ ન્યાયિક પ્રક્રિયા પૂર્ણ થાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો બાળકીને ચોકલેટની લાલચ આપવામાં આવી અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, પરંતુ આ જે નરાધમ છે તે એટલામાં ન અટક્યો. તેના દ્વારા જે બાળકીના ગુપ્તાંગમાં ઈજા પણ પહોંચાડવામાં આવી હતી. જે સળિયો હતો, લોખંડનો સળિયો હતો, તેના વડે આ ઈજા પહોંચાડવામાં આવી હતી. પોલીસ દ્વારા જે નરાધમને ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ આ પ્રકારની જ્યારે ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે દીકરીની સુરક્ષાને લઈને પણ અનેક સવાલ થઈ રહ્યા છે. વડોદરામાં વાઘોડિયાથી કપુરાઈ ચોકડી તરફ જવાના રોડ પર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક સવાર બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. યુવક અને યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ટ્રેક્ટર સાથે અથડાયા બાદ બંને બાઇક સવાર રોડ પર પટકાઈ ગયા હતા. તો બાજુમાંથી જતા ટ્રકના પૈડા નીચે બંને આવી જતા તેમનું મોત નીપજ્યું હતું. કપુરાઈ પોલીસ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તો વડોદરાનો આ મામલો કે જ્યાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે કે જ્યાં બાઇક ચાલકનો અકસ્માત સર્જાયો, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે. આ તરફ સુરતના અંબિકા તાલુકામાં પણ અકસ્માતની ઘટના સામે આવી છે. ધામખડીમાં શાળાએ જતી ધોરણ અગિયારની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. બેફામ ટ્રકે વિદ્યાર્થીનીને કચડી કાઢી. તો ડોલવણના બેહડા રાયપુરીની વિદ્યાર્થીનીની એક્ટિવાને ટ્રકે ટક્કર મારતા તેનું મોત નીપજ્યું. વિદ્યાર્થીની રિયા પટેલના માથાના ભાગેથી ટ્રક ફરી જતા મોત નીપજ્યું. સ્થાનિકોમાં બેફામ ચાલતા ટ્રકના સંચાલક સામે રોષ જોવા મળી રહ્યો છે. મહુવા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચની સફળ કામગીરી સામે આવી છે. એક જ નંબર પ્લેટવાળી બે ખાનગી બસો ઝડપાઈ, તો શ્રી મહાલક્ષ્મી ટ્રાવેલ્સના માલિકે ટેક્સ ચોરી કરી કૌશિક યોગેશભાઈ જયસ્વાલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. મેંદરડા વિસ્તારમાંથી રૂપિયા પચાસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તો ટેક્સ ચોરીનો આ મામલો સામે આવ્યો છે. રૂપિયા પચાસ લાખનો જે મુદ્દામાલ છે તે પણ જપ્ત કરવામાં આવ્યો છે. મેંદરડાનો આ મામલો કે જ્યાં મેંદરડાથી રૂપિયા પચાસ લાખનો જે મામલો છે તે પણ અત્યારે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.